આજે સતત બીજા દિવસે પાંચસોથી વધુ વાલીઓ અને વિદ્યાર્થીઓએ એનએસયુઆઈ તેમજ એજીએસયુના વિદ્યાર્થીઓને સંગઠનો સાથે રાખીને યુનિવર્સિટીની હેડ ઓફિસ પર હલ્લાબોલ કર્યો હતો. પ્રવેશ વગર અટવાઈ ગયેલા વાલીઓ અને વિદ્યાર્થીઓ નારા લગાવ્યા હતા અને કહ્યું હતું કે કોઈ પણ સંજોગોમાં વડોદરાના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે. વાલીઓ અને વિદ્યાર્થીઓના દેખાવના પગલે યુનિવર્સિટી હેડ ઓફિસ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ હતી. વાલીઓએ કહ્યું કે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને કોમર્સના ડીને ખાનગી યુનિવર્સિટીઓ સાથે સાંઠગાંઠ કરી લાગે છે, પણ અમારી પાસે ખાનગી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને ભણવા માટે પૈસા નથી અને અમે કોઈ પણ સંજોગોમાં કોમર્સ ફેકલ્ટીમાં અમારા સંતાનો માટે પ્રવેશ લઈને રહીશું. આખરી ગરમીમાં પણ વાલીઓ અને વિદ્યાર્થીઓ હેડ ઓફિસ ખાતેથી હટવા માટે તૈયાર ન હતા. સતત બે કલાક સુધી દેખાવ અને હંગામો થયા બાદ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર ચુડાસમાએ નમતું જોખીને પાંચ પ્રતિનિધિઓને મુલાકાત માટે બોલાવવા પડ્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓને લોલીપોપ આપવામાં આવી હતી કે પાંચ પ્રતિનિધિઓને મંગળવારે વાઇસ ચાન્સેલર મળશે.
બીકોમ માટે છોકરાને એડમિશન નથી મળ્યું છે. અમે તો ખાલી એમએસ જ યુનિવર્સિટી સિલેક્ટ કરી હતી, એના સિવાય કંઈ કરી જ નથી. તોય છતાં અમને નથી આપ્યું અને અમે જનરલવાળા કઈ જઈશું?
અ, આપ વડોદરાના જ છો?
હા, અમે વડોદરાના જ છીએ રહેવાસી.
અને આપનું પસંદ?
મારા સન છે, એને સિક્સટી ફોર પર્સન્ટ આવ્યા છે, તો અમે શું કરશું હવે?
અ, આગળ રજૂઆત,
આ લોકો કંઈ કરવા કરવા તૈયાર નથી થતા.
શું માંગણી છે આપની?
એ લોકો કહે છે કે સેવન્ટી ફાઈવ પર્સન્ટ અમે ક્રાઇટેરિયા આપી દીધું છે, એ જ અમારું.
એમએસમાં એડમિશન લેવા માંગીએ છીએ, પણ એ લોકો જનરલ જનરલ કાસ્ટની કારણે હાલતા નથી. એ લોકોને એવું કહેવું છે કે જનરલવાળા બધા પૈસાવાળા હોય છે. એવું હોતું નથી, જનરલવાળા ગરીબ પણ હોય છે. તમે અહીંયા આવીને ચેક કરો કે કેટલા પૈસાવાળા કે છે કે નહીં. અમને લોકોને એડમિશન કેમ નથી મળી રહ્યું?
ગરીબ લોકો ફી કઈથી લાવશે?
હવે એડમિશન તો નથી મળ્યું, હવે આગળ શું કરશો? હવે બીજા કઈ?
અમે હક અમે એના માટે લડીશું, પણ અમે એમએસમાં જ એડમિશન લેવા માંગીશું.
હક માંગીશું.
કેટલા પર્સન્ટેજ આપના આવ્યા છે જે?
Sixty six.
અને કટ ઓફ કેટલું મૂક્યું છે BCom માટે?
Seventy five. હા.
વિદ્યાર્થી વડોદરા રહેવાસી છે, એમને એમએસમાં એડમિશન મળવું જ જોઈએ. સાઠ સિત્તેર ટકા આવ્યા છે તો છોકરાઓને કેમ એડમિશન નહીં મળતું? પછી બહાર પ્રાઇવેટમાં આટલી લાખ લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા ફી છે, તો કઈથી પેરેન્ટ્સ પૂરું કરશે? જે નોકરીવાળા છે એ પૂરું કરશે, કોઈ રિક્ષા ચલાવે, કોઈ મજૂરી કરે, એ લોકો કઈથી છોકરાઓને ફી લાવશે અને કેવી રીતે એડજસ્ટ કરશે? તો અમારું હક છે કે અમને યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જ જોઈએ.
અમે વડોદરાના સ્ટુડન્ટ છે. અમે આ જ ઈચ્છીએ છીએ કે વડોદરાના સ્ટુડન્ટ હોવા છતાં અમને એમએસમાં કેમ એડમિશન નહીં મળતું? આ વખતે કેમ જનરલવાળાઓને સેવન્ટી ફાઈવ કટ ઓફ કાઢ્યો છે? દર વખતે તો આવું નહોતું થતું, પણ કેમ આ વખતે? અમને નાઇન્ટી ફાઇવ પર્સન્ટ સ્ટુડન્ટ વડોદરાના જ હોવા જોઈએ. અમે અહીંના સ્ટુડન્ટ છે, અમે વડોદરાના છીએ, તો અમારી અમને પહેલી પ્રાયોરિટી મળવી જોઈએ.
અ, શું માંગણી છે આપની હવે આગામી?
અમને એમએસમાં જ એડમિશન જોઈએ છે. અમે વડોદરાના છે, અમારી વડોદરાની આ યુનિવર્સિટી છે, તો એમએસના સ્ટુડન્ટોને જોઈએ, વડોદરાના સ્ટુડન્ટોને જોઈશે આ એમએસ.
અ, ક- કયા કોર્સ માટે આપે અપ્લાય કર્યું, નહીં મળ્યો?
બીકોમ માટે. અને બીકોમમાં આજ સુધી તો આટલા પર્સન્ટેજ નહોતા નીકળ્યા, કેમ આ વખતે આટલા કટ ઓફ કાઢ્યા છે? કેમ આટલો ભેદભાવ થયો છે આ વખતે?
सही बात है, फीस कहाँ से भरवाएं, क्योंकि डेढ़ डेढ़ दो दो लाख रुपए फीस है एक एक साल की। अब जिसके घर में दो तीन बच्चे होते हों तो वो कहाँ से माँ बाप पूरा करेंगे? अब हमारे बच्चे तो निराश होकर नहीं बैठेंगे ना घर पे ही।
आपकी डॉटर कहाँ आपकी डॉटर ने कहाँ अप्लाई किया था जो मिला नहीं?
एम एस में और एम एस के सिवा कोई कोई दूसरी कॉलेज में एडमिशन लिया नहीं है।
મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી કે જે મહારાજાશ્રીનું એક વડોદરાના બાળકોને શિક્ષણ આપવાનું અભિગમ હતું, એ યુનિવર્સિટીને કેટલાક ચૂંટાયેલી પાંખના લોકોએ એક હત્તા નિર્ણયો લઈને યુનિવર્સિટી કોમન યુનિવર્સિટી એક્ટ લાવીને આજે એવી હાલતમાં મૂકી દીધું છે કે જે વિશ્વમાં બી ખ્યાતિ નામના મેળવેલી હતી એ યુનિવર્સિટી આજે કેટલાક આમ ચોક્કસથી કહીશ તો બિન પ્રાંતીય લોકોને લાવીને અહીંયા બેસાડી દેવામાં આવેલા છે કે જે લોકો વડોદરાની આજુબાજુના વિસ્તારમાં આવેલી કોલેજોમાં એડમિશનો પૂરા ન થવા હોવાથી એ કોલેજના મળતિયાઓ સાથે મળીને આ યુનિવર્સિટીની દલાલી કરી રહેલા છે. વડોદરાની અંદર જ્યારે સિત્તેર ટકાની વાત હોય તો એને વધારીને પંચ્યાસી ટકા કરવી જોઈએ જો વડોદરાના વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનું હોય તો. પરંતુ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષી પંચ, માઇનોરિટી આ તમામ વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહે, બાજુના વિસ્તારોની પ્રાઇવેટ કોલેજોની અંદર લાંબા લાખો રૂપિયાની ફી ચૂકવણી થાય અને એમના મળતિયાઓને જે ફાયદો થાય એ ફાયદો કરાવવાના હેતુસર આ લોકોએ એક હત્તી નિર્ણય જે વાઇસ ચાન્સેલર લીધો છે એ ગેરકાયદેસરનો અને અન્યાય ભરેલો છે. વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા કરેલા આવા વાઇસ ચાન્સેલરની તાત્કાલિક બદલી કરવામાં આવે એ માંગણી સાથે આજે મેં gujaratના મુખ્યમંત્રી શ્રી અને વડોદરામાંથી પૂર્વ ચૂંટાઈને ગયેલા પ્રધાનમંત્રીને આજે પત્ર લખીને જાણ કરી છે કે તમારે આ વડોદરાને જોવાની જરૂર છે. વડોદરા પર જો તમે અહીંયાથી દિલ્હી સુધી પહોંચ્યા હોય તો આ વિદ્યાર્થીઓના શિક્ષણની ફરજ પણ સાચવવાની તમારી પ્રાથમિક જવાબદારી છે. આ બાજુમાં બનેલી જે કોલેજો છે એ કોલેજોની દલાલી કરવાના બદલે આ વાઇસ ચાન્સેલર કે જે કોના દ્વારા મૂકવામાં આવ્યા તેની પણ તપાસ કરવામાં આવે અને વાઇસ ચાન્સેલરને તાત્કાલિક એ પદભ્રષ્ટ કરીને જે પ્રણાલિકા ભૂતકાળમાં ચાલી છે કે વડોદરાના સ્થાનિક લોકોને એડમિશનમાં પ્રાથમિકતા આપવી જોઈએ એ પ્રણાલિકતાને શરૂ રાખવા માટે મારી આજે આ રજૂઆત છે. પણ જો એને સાંભળવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર આ વિદ્યાર્થીઓ જે ગરીબ અને મધ્યમ વર્ગથી આવનાર લોકો છે એમના વાલીઓ સાથે ઉગ્ર આંદોલન અને આ વાઇસ ચાન્સેલરની સામે લડત આપવામાં આવશે.